સાડે સાત પૌને સાત સાત સવા સાત પૌણે આઠ આઠશો રૂપે આઠ નવ સાડે આઠ आठशे साडेआठ साडेनऊ हजार एक हजारहत्तर अकरा सव्वा अकरा साडे अकरा पावणे बारा बाराशे बारा पंचवीस बारा पन्नास बारा पंचावन्न तेराशे तेरा पाच पन्नास पंचाहत्तर चौदाशे रुपये चौदाशे रुपये એક હજાર એક હજાર અકરા બાર તે સાડેરા પૌણે પંદર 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 પન્નાસ પંદર પન્નાસ પંદર પંચ પંદર પંચ સોળ રૂપિયા સોળે સોળે રૂપ કરા બારા સવા બારા તેર સવા તેર સાડે ચૌદશે ચૌદ પંચીસ ચૌદ પન્નાસ ચૌદ પંદરશો રૂપિયા પંદરશો રૂપિયા પાંચ સાત એક હજાર રૂપિયા એક હજાર પંચ પસ પંચ બાર સાડે બાર સવા ચૌદ પન્નાસ ચૌદ પન્નાસ ચૌદ પંચ પંદો રૂપિયા પંદરશો રૂપિયા પન્નાસ પંચ અકરાશ સવા અકરા અકરા બારા બારશ્રીસ બારા પંદર બારા પંચ બારા પંચ બારા પંચે રૂપે સાડેતીન પાવ ચાર સવા ચાર સાડે ચાર પૌને પાંચ પાંચે સવા પાંચ સાડે પાંચ પવને સારસો રૂપિયા પંચવીસ સારશ પન્નાસ રૂપે ચારશે સવા ચાર સાડે સવા સાડે સાત સાત લાખ પચવીસ રૂપી ચાર ચાર સાત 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 સાડે સાત આઠ સાવા નવ નવ સાવા નવ સાડે નવ એક રૂપિયા એક હજાર પચવીસ એક હજાર પન્નાસ એક હજાર પન્સ રૂપિયા આરતી तेराशे रुपये पन्नास पंचाहत्तर चौदाशे रुपये चौदाशे रुपये करा